એક તરફ પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા એવું આપણે જાણીએ છીએ, એવી વાતો આપણે સાંભળીએ છીએ, અને ત્યારે જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જો PhD કરવી હોય તો ગાઈડ સાથે તમારે સંબંધ બાંધવા પડે છે. શું તમને એ ખબર છે? નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS, ત્યારે હું છું તમારી સાથે નિકિતા.
PhD કરવી હોય ને તો ગાઈડની નીચે સૂવું પડે.
PhD કરવી હોય ને તો ગાઈડની નીચે સૂવું પડે.
PhD કરવી હોય ને તો ગાઈડની નીચે સૂવું પડે. આ ખબર છે? મારે કરવી હતી બે હજાર સત્તરમાં. મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી, આ તમને કહી દઉં.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને રાજકીય અખાડો બનાવવામાં રસ છે, વિદ્યાર્થીઓના પ્રશ્ન સાંભળવાનો રસ નથી કે વિદ્યાર્થી હિત કામ કરવા માટેનો રસ નથી. આ યુનિવર્સિટી અમારા પૈસાથી ચાલતી યુનિવર્સિટી છે, એટલે અમે સાહેબ આમાં જવાના છે, બરાબર છે? કા એના વીસી જે લોકો છે એને બોલાવો અહીંયા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો એક કિસ્સો સામે આવ્યો છે જેને ચકચાર મચાવી દીધી છે, જે ચર્ચામાં ખૂબ જ ચાલી રહ્યો છે આ મામલો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી પીએચડીની પ્રવેશ પરીક્ષા ન લેવામાં આવતા સોમવારના રોજ એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કુલપતિને રજૂઆત પણ કરવામાં આવી હતી. તો એક તરફ આપણે જાણીએ છીએ કે સરકાર મોટી મોટી વાતો કરતે કરે છે કે મોટા મોટા દાવા કરે છે કે ભારતના ઉજળા ભવિષ્ય વિશેની, અને એ આજના યુથ પાસેથી પણ ઘણી અપેક્ષાઓ કરે છે કે બીજા દેશો સાથે તે બરાબરી કરે, એ પછી ભણતરનું હોય, સાક્ષરતાનું હોય કે ટેકનોલોજી હોય, ત્યારે આ છે ને એક ફક્ત વાતો સુધી રહી જાય તેવું આપણે સૌ જોઈ શકીએ છીએ. તો આ બાબતે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી વધુમાં શું કહી રહ્યા છે, આવો જાણીએ.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી જે પીએચડીમાં જે એન્ટ્રન્સ એક્ઝામ લેવાતી હતી તે સંપૂર્ણપણે બંધ કરી દીધી હતી અને માત્ર ને માત્ર યુજીસીની બાનો બતાવી અને આ એન્ટ્રન્સ બંધ કરવામાં આવી હતી. જે ગુજરાત યુનિવર્સિટી હોય કે સુરતની યુનિવર્સિટી હોય એ પણ યુજીસીની ગાઈડલાઈન અંદર આવે છે, પણ ગુજરાતની સિત્તેર એંસી ટકા યુનિવર્સિટી દર વખતે એન્ટ્રન્સ ટેસ્ટ લે છે, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ શું ગુનો કર્યો છે? એક મોટો સવાલ એ હતો. બીજી વાત કે ગુજરાતના શિક્ષણ મંત્રી પણ પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામ આપીને પોતે એડમિશન લેતા હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કેમ એન્ટ્રન્સ ના આપી શકાય? એ એક અમારો એક પ્રશ્ન હતો. છેલ્લા ઘણા સમયથી આ આંદોલન ચાલુ હતું. અમે કોઈ નેટ પાસ કરેલા વિદ્યાર્થીઓને અન્યાય કરવા નથી માંગતા, પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમને માહિતી મળતી મુજબ ઘણા ભવનો એવા છે કે એમાં નેટ લેવાતી જ નથી અને બીજા ભવનો એવા છે કે નેટ ક્વોલિફાઈડ છોકરાઓ ઓછા છે, સામે સીટો વધારે છે, છતાં આ લોકો કોઈ નિર્ણય લેતા નહોતા. અને એ અમારી માંગ હતી કે જે વિષયોમાં નેટ ક્વોલિફાઈડ છોકરાઓ ઓછા છે, સીટો વધારે છે, એમાં દોઢ મહિનામાં એન્ટ્રન્સ પરીક્ષા લેવામાં આવે એવી વિષય ખાતરી આપી છે. રહી વાત આરએસએસની, તો છેલ્લા દોઢ મહિનામાં યુનિવર્સિટીમાં એક પણ વિદ્યાર્થી હિતનો કાર્યક્રમ આ કુલપતિશ્રી દ્વારા કરવામાં નથી આવ્યો. માત્ર ને માત્ર રાજકીય લાભ કઈ રીતના મેળવી શકાય, ભાજપને કેમ સારું દેખાડી શકાય, આરએસએસને કેમ સારું દેખાડી શકાય, એ માટેના કાર્યક્રમો કરી અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરે છે. અમારી એક માંગ છે કે જો આ યુનિવર્સિટી વિદ્યાર્થીઓના ફીથી ચાલતી યુનિવર્સિટી છે, વિદ્યાર્થી હિતના કામો થવા જોઈએ, વિદ્યાર્થી હિતના કાર્યક્રમો થવા જોઈએ, એવું અમારું માનવું હતું. એટલા જ માટે આજે આરએસએસના પ્રોગ્રામમાં અમે વિરોધ કર્યો.
જોકે આ દરમિયાન બહેનો પણ રજૂઆત કરવા પહોંચી હતી. હવે આ ઘટનામાં આ એક એવી વાત છે કે જે બધાની જ આંખો ખોલી દે છે. જેમાંથી એક યુવતીએ કુલપતિની સમક્ષ કહ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જો પીએચડી કરવી હોય તો ગાઈડ સાથે સંબંધ બાંધવા પડે છે, તમને ખબર છે? જોકે આ સમયે કુલપતિ થોડું હસે છે અને આશ્ચર્યમાં તે મુકાઈ જાય છે. હવે યુવતીના આ કથનથી ત્યાં ઉપસ્થિત સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. યુવતી દ્વારા કરવામાં આવેલો આ આક્ષેપ યુનિવર્સિટીની વહીવટી પ્રક્રિયા અને શૈક્ષણિક નીતિઓ પર એક ગંભીર સવાલ ઊભો કરે છે અને આવા આક્ષેપોની તપાસ અને તેના પર યોગ્ય પગલાં લેવાની જરૂર છે, જેથી યુનિવર્સિટીની પ્રતિષ્ઠા અને વિદ્યાર્થીઓનો વિશ્વાસ જળવાઈ રહે. એક તરફ એવું પણ લોકો કહે છે કે ગુજરાત સૌથી સુરક્ષિત રાજ્ય છે અને એમાં ખાસ કરીને જો ભણતરની વાત આવે તો ગુરુને આપણે કેવું સ્થાન આપતા હોઈએ છીએ કે ત્યાં આગળ સૌથી વધારે આપણે સન્માન આપણા ગુરુને આપતા હોય છે, ત્યાં આગળ આપણે સૌથી વધારે સેફ ફીલ કરતા હોઈએ છીએ. ત્યારે આ યુવતી જે કહી રહી છે, આ યુવતીનો એક આક્ષેપ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જો તમારે પીએચડી કરવી હોય તો તમારે ગાઈડ સાથે સંબંધ બાંધવો પડે છે.
PhD કરવી હોય ને તો ગાઈડની નીચે સૂવું પડે. આ ખબર છે? મારે કરી હતી બે હજાર સત્તરમાં. મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી, આ તમને કહી દઉં.
અહીંયા ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના સહયોગથી આજે રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસ અંતર્ગત એક કાર્યક્રમ યોજાયો હતો. તો આ કાર્યક્રમનો એનએસયુના પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં એક ઉગ્ર વિરોધ એ વખત પણ કરવામાં આવ્યો હતો અને જેનું કારણ એ હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છેલ્લા બે વર્ષથી પીએચડીની પ્રવેશ પરીક્ષા છે એ લેવામાં આવતી નથી. એટલે આવા તો ઘણા કિસ્સાઓ છે કે ઘણા વર્ષોથી આ જે યુનિવર્સિટી છે ચર્ચામાં મુકાયેલી છે, એ એન્ટ્રન્સ એક્ઝામ ન લેવાના વિષયમાં ચર્ચામાં રહે જ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, અને જેમાં એનએસયુઆઈના ઉગ્ર વિરોધ બાદ કુલપતિ ઝૂક્યા હતા અને જે વિષયમાં એનઈટી, નેટ અને જીએસઈટી પાસ થયેલા વિદ્યાર્થીઓ નથી તે વિષયમાં પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવાનું કુલપતિએ હવે નિર્ણય કર્યો હતો. હજી વાત આગળ એ છે કે બે હજાર બાવીસમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પીએચડી પ્રવેશ પરીક્ષામાં જે આઠ અને નવ ઓક્ટોબર દરમિયાન યોજાવાની જાહેરાત કરી હતી, જેમાં એકસો ચોવીસ જગ્યાઓ માટે અગિયારસોથી વધુ અરજીઓ મળી હતી. આ ઘટના જે છે એ આગળની છે, ત્યારે બે હજાર બાવીસની છે કે બે હજાર બાવીસમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પીએચડી પ્રવેશ પરીક્ષા માટે આઠ અને નવ ઓક્ટોબર દરમિયાન જે યોજાવાની એક જાહેરાત કરી હતી, જેમાં એકસો ચોવીસ જગ્યાઓ માટે અગિયારસોથી વધુ અરજીઓ મળી આવી હતી. જોકે ત્યારબાદ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં આ પરીક્ષા ફરીથી ન યોજાઈ હતી અને તેની ફરિયાદ પણ કરવામાં આવી હતી અને આ અંગે પણ વિરોધ કરવામાં આવ્યો હતો. અન્ય વિવાદો પણ આવા આવેલા છે સામે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અગાઉ પણ બેદરકારીના આરોપોને કારણે વિવાદમાં રહી છે. ઉદાહરણ તરીકે જોઈએ તો બે હજાર પચીસમાં અન્ય પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને ગેરહાજર દર્શાવવાના કેસમાં આ યુનિવર્સિટીના પરીક્ષા વિભાગ અને બેદરકારીનો આરોપ એ લગાવ્યો હતો. ત્યારે એનએસયુઆઈના વિરોધ અને રજૂઆતને પગલે કુલપતિએ હવે પીએચડી પ્રવેશ પરીક્ષા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. માંડ માંડ આટલો વિરોધ કર્યા પછી હવે માન્યા છે, પરંતુ આ માત્ર તે વિષયો માટે મર્યાદિત છે જ્યાં નેટ અને જીસેટ પાસ કરેલા વિદ્યાર્થીઓ ઉપલબ્ધ નથી. આ નિર્ણય હજુ પ્રારંભિક તબક્કામાં છે અને વિદ્યાર્થીઓને પરીક્ષાની તારીખો અને વધુ વિગતોની રાહ જોવી પડશે. તો એનએસયુઆઈએ આ મુદ્દા યુનિવર્સિટી પર દબાણ જાળવી રાખવાની એક ચીમકી પણ આપી છે, જેથી વિદ્યાર્થીઓના હિતોનું રક્ષણ થઈ શકે. જો આ જ રીતની પરિસ્થિતિઓ અને વ્યવહાર યુનિવર્સિટીઝનો રહેશે તો ભારતના વિદ્યાર્થીઓને છે ને ફક્ત ઉજળા ભવિષ્યના સપના જ તે લોકો જોતા રહી જવાના છે, કારણ કે વાતો તો સરકાર ખૂબ મોટી મોટી કરે છે, સામે એમની જે એમનો જે વ્યવહાર છે અને પરિસ્થિતિઓ જે ઊભી થાય છે તે પછી તો જે વિદ્યાર્થીઓ છે તેઓ ફક્ત ને ફક્ત તેમના જે આગળ જવાના જે સપના છે, એમનું જે એમને કરિયરમાં આગળ જવું છે કે એક મોટું માણસ બનવું હોય છે, તે ફક્ત એક સપના સુધી જ રહી જશે તેવું અત્યારે જણાઈ રહ્યું છે.